Ankleshwar ના હાઈવે ઉપર નોગામા નજીક હોટલ ચૌધરી પેલેસના કમ્પાઉન્ડમાં આઈસર ટ્રક્સમાં ચિપ્સના ડબ્બાની આડમાં વિદેશી દારૂ લઈને જતા બે લોકોને LCB પોલીસે ઝડપી લઈ 16 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
હાલ તો ધૂળેટીનો તહેવાર હોવાના કારણે બુટલેગરોએ અવનવા તરીકાથી દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આવી જ રીતે નામાંકિત ચિપ્સ કંપનીના ખોખાઓ પાછળ દારૂ સંતાડીને લઈ જતા ટ્રક ચાલકને, એટલે કે આઈસર ટેમ્પો ચાલકને પોલીસે ઝડપી લીધા હતા. બનાવની મળતી માહિતી મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળા તથા તેમના સ્ટાફને મળેલી બાતમીના આધારે Ankleshwar ના હાઈવે નંબર 48 ઉપર આવેલી નવગામા પાસેની ચૌધરી પેલેસ હોટલના પાર્કિંગમાં ટાટા કંપનીની મિની ટ્રક ઉભેલી છે અને તેમાં દારૂ હોવાનું પોલીસને બાતમી મળી હતી. આથી પોલીસે ઉપરોક્ત ટ્રકમાં જઈને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે 5616 દારૂની બોટલ કે જેની કિંમત 8,06,400 રૂપિયા છે તથા ટાટા કંપનીની ટ્રક કિંમત 7 લાખ રૂપિયા તથા મોબાઈલ અને તેની પાછળ ભરેલા ચિપ્સના બોક્સ નંગ 70 કિંમત 1,40,000 રૂપિયા મળી કુલ 16,57,000 રૂપિયાના મુદ્દામાલ સાથે પ્રદીપ ઉર્ફે ખુશીરામ જાટ, રહેવાસી મર્દાના ખુદ, તાલુકા બેરી, જિલ્લો હરિયાણા તેમજ જીતેન્દ્ર કંવરસિંહ જાતે કૌશિક, રહેવાસી મર્દાના ખુદ, તાલુકો બૈરી, જિલ્લો હરિયાણાને પોલીસે અટક કરી હતી. જ્યારે આ દારૂ મોકલનાર કાલા, રહેવાસી બહાદુરગઢ, હરિયાણા તેમજ બાબા કે જેનું નામ સામ જાણેલ મળેલ નથી. પોલીસે તપાસ કરતા ઉપરોક્ત આરોપીઓ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં એન can પ્રકારે દારૂ ઘુસાડવા માટે તેઓ દ્વારા ટ્રકને ડુપ્લિકેટ નંબર લગાવી ટ્રકમાં બિલ્ટીના મુજબનો જથ્થો નહીં હોવા છતાં રાજમાર્ગ ઉપર લઈ ગયા હતા. એટલું જ નહીં પણ ઉપરોક્ત ચિપ્સના બોક્સ નંગ 70 ભરી તેની આડમાં દારૂની પેટીઓ મૂકી બિલ્ટરી બનાવી દિલ્હીથી બહાદુરગંજ હરિયાણા ગયેલા, ત્યાંથી કોટપુતળી હાઈવે ઉપર થઈ રાજસ્થાન, જયપુર, ભીલવાડા, ચિત્તોડગઢ થઈ ગુજરાત મોડાસા, ગોધરા, વડોદરા થઈ Bharuch, Ankleshwar થઈ સુરત જવાના હતા. આ દરમિયાન જ પોલીસે પાકી બાતમીના આધારે નવગામા નજીક હાઈવે ઉપર ચૌધરી પેલેસ હોટલ પાસે તેઓને ઝડપી લીધા હતા. જો કે પોલીસે સુરત કોને દારૂ પહોંચાડવાના હતા તે દિશામાં પણ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. હાલ તો આ સંદર્ભે પોલીસે ગુનો દાખલ કરાવી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.